મિત્રો, તમે યુટ્યુબર છો તો ખાસ મિત્રો આ ઈમેલ ચેક કરી લેજો. આજે જ મિત્રો તમારા જીમેલમાં જઈને ચેક કરી લેજો કે તમને આ ટાઈપનો મેલ જોવા મળ્યો છે. જો તમને આ મેલ તમને જોવા મળ્યો છે તો ખાસ એના માટે તમારે આગળની એટલે કે એક્શન લેવું જરૂરી છે કે આ મેલ શેના માટે આવ્યો છે, કારણ કે આ મેલથી આપણી ચેનલની અંદર નુકસાન થઈ શકે છે અને કયું નુકસાન થશે એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર આવ્યા છીએ. તો આ એક અપડેટ છે મિત્રો, અને 3 વર્ષે મિત્રો એકવાર ફરીવાર આપણે યુટ્યુબની અંદર આ અપડેટ આવે છે અને એ અપડેટ છે મિત્રો યુટ્યુબ માટે ટેક્સ ફોર્મ. અને જો યુટ્યુબ માટે tax form USD tax form તમે નથી ભરતા તો તમારી જે અર્નિંગ થાય છે એમાંથી 30% યુટ્યુબ મતલબ એડસન કાપી શકે છે. ના ભરો તો મિત્રો બધું પેમેન્ટ તમારું હોલ્ડમાં પણ રહી શકે છે. તો અહીંયા આપણે વિડીયોની વિગતવાર તમને સમજાવીએ. સૌથી પહેલાં તો તમે છે ને જીમેલમાં જજો અને જીમેલની અંદર તમને જોઈ લો મિત્રો, અહીંયા એક મેલ આવેલો છે, ગૂગલ પેમેન્ટ ટેક્સ કી જાણકારી દેને કી આખરી તારીખ 31 ડિસેમ્બર 2025. તો છેલ્લી તારીખ છે મિત્રો આવનારી 31 તારીખ છે. તો આ વિડીયો મિત્રો પહેલાં પણ મિત્રો બનાવ્યો છે, પણ આ મહિનાની અંદર હું બે વિડીયો એટલા માટે ખાસ બનાવીશ કે આવનારી 31 તારીખ સુધીમાં તમે તમારું જે ટેક્સ ફોર્મ છે મિત્રો એ ભરી લેજો. અને આ ટેક્સ ફોર્મ મિત્રો ભરવાનું કોને કોને થાય છે, કેટલા કયા કયા યુટ્યુબરને મિત્રો આ ટેક્સ ફોર્મ ભરવાનું આવે છે એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. અને યુટ્યુબને રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. સૌથી પહેલાં તો મિત્રો ટેક્સ ફોર્મ ભરવાથી આપણી ચેનલની અંદર <clears throat> શું ફાયદો થાય છે અને જો ટેક્સ ફોર્મ ના ભરીએ તો આપણી આ ચેનલ મિત્રો મોનોટાઈઝ તો થઈ જશે, પણ આપણું પેમેન્ટ છે ને આપણા બેંક અકાઉન્ટમાં આવશે નહીં. આપણે જ્યારે ચેનલને મોનોટાઇઝેશન કરીએ છીએ એટલે એની જે મતલબ જે પણ પ્રોસેસ આવે છે તમને ખબર જ છે કે પેલું એડસન બનાવવાનું આવે, એડસન પછી $10 થાય એટલે એડ્રેસ વેરિફિકેશન કરવાનું આવે, એડ્રેસ વેરિફિકેશન પછી $10 થાય એટલે ગૂગલ પિન આવે અને ગૂગલ પિન આવ્યા પછી ટેક્સ ફોર્મ ભરવાનું આવે છે. અને ટેક્સ ફોર્મ એટલા માટે ભરવામાં આવે છે કે તમારા જે નાણાં એટલે કે તમે જે કમાણી કરો છો એ વિદેશમાંથી આવતી હોય છે અને એમાં ટેક્સ કપાઈને આવે, જેથી મિત્રો આ એક પ્રૂફ છે કે આપણે યુટ્યુબમાંથી કમાણી કરીએ છીએ ને એનું આપણે ટેક્સ આપીએ છીએ. તો એક ટેક્સ કમાણી કરવા માટે મતલબ ટેક્સ ફોર્મ ભરવું પડે બહુ જરૂરી છે. અને જ્યાં સુધી તમે ટેક્સ ફોર્મ નથી ભરતા ત્યાં સુધી આપણા એડસનમાંથી, યુટ્યુબના એડસનમાંથી કોઈ દિવસ પેમેન્ટ આપણું ટ્રાન્સફર થતું નથી. જ્યારે મોનોટાઇઝેશન કરીએ ત્યારે ટેક્સ ફોર્મ ભરવું જરૂરી છે. હવે જે ટાઈમે આપણે મોનોટાઇઝેશન કરી લીધી, જે ટાઈમે તમે ટેક્સ ફોર્મ ભર્યું છે એના પછી જ્યારે 3 વર્ષ થાય છે એટલે ફરીવાર તમારી ચેનલની અંદર ટેક્સ ફોર્મ ભરવું પડે છે. ભલે તમારી ચેનલની અંદર કોઈ પણ ગમે ત્યારે તમે ટેક્સ ફોર્મ ભરો તો એની વેલિડિટી તારીખ હોય છે મિત્રો છેલ્લી 30 મતલબ 3 વર્ષની. તો 3 વર્ષ થાય એટલે ફરીવાર આપણે ટેક્સ ફોર્મ મિત્રો ભરવા પડે છે. હવે તમે તમારા જીમેલમાં જઈને ચેક કરી લો, તમને અહીંયા જીમેલનું ઓપ્શન તમને અહીંયા મેલ આવેલો હશે.
તો અહીંયા જીમેલનું ઓપ્શન છે, જેમાં મને મેલ આવેલો છે અને મેલની અંદર છેલ્લી 31 ડિસેમ્બર છે અને જો તમે ટેક્સ ફોર્મ નહીં ભરો તો તે 30% ટેક્સ કપાશે અથવા તમારું સંપૂર્ણ પેમેન્ટ હોલ્ડમાં રહેશે. અથવા મિત્રો જોઈ લો, તમે ટેક્સ ફોર્મ ના ભરો ત્યાં સુધી તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે નહીં. ત્યાંથી ડાયરેક્ટલી તમે મતલબ અપડેટ કરી શકો છો. તમને અપડેટ કરવાનું અહીંયા ઓપ્શન પણ છે. ડાયરેક્ટલી ટેક્સ ફોર્મ તમારે ભરવું છે તો પણ ભરી શકો છો. હવે ટેક્સ ફોર્મ ભરવા માટે શેની આપણે જરૂર પડે છે? તો સૌથી પહેલી વાત તો એ કે ટેક્સ ફોર્મ ભરવા માટે પહેલી વાત કે જ્યારે તમે ચેનલને મોનોટાઈઝ કરી હોય એ ટાઈમે તમે કોનું નામ લખ્યું છે, કોના નામ ઉપર તમે કોનું એડ્રેસ, કોના નામ ઉપર તમે ટેક્સ ફોર્મ ભરેલું છે એ તમારા ગૂગલ એડસનની અંદર તમને જોવા મળતું હશે કે કોના નામનું અકાઉન્ટ છે. તો એ જ નામનું તમારે ડોક્યુમેન્ટ અથવા પાન કાર્ડનો નંબર તમારે નાખવાનો રહેશે, એ જ નામનું એડ્રેસ નાખવાનું રહેશે, જે પિનકોડ છે, જે પણ એડ્રેસ આપેલું હોય, જે સિટી છે, જેવી રીતે અંદર છે એ ટાઈપનું એડ્રેસ તમારે નાખવાનું રહેશે. અને જો તો કદાચ તમે ચેનલ કોઈ બીજા વ્યક્તિ પાસેથી લીધી છે તો તમારે એમના નામનું કદાચ પહેલેથી એડસન છે તો એમની પાસે તમારે પાન કાર્ડ અથવા આધાર કાર્ડની જરૂર પડશે. તો ટેક્સ ફોર્મ મિત્રો ખાસ છેલ્લી તારીખ છે. આપણે આ વિડીયોનો બનાવવાનો આપણો હેતુ એ છે કે આપણા જે યુટ્યુબરો છે ગુજરાતના, એમને ઘણા બધા લોકોને મિત્રો ખબર જ નહીં હોય કે આપણી ચેનલને મોનોટાઈઝ થયા પછી 3 વર્ષ થાય એટલે આપણે ચેનલની અંદર કોઈ પ્રોસેસ આવે કે ના આવે આપણે ભૂલી જતા હોય છે. તો આ એક જરૂરી છે મિત્રો દરેક યુટ્યુબર માટે, જે પણ ચેનલો જૂની મોનોટાઈઝ છે એમના માટે આ ખાસ વિડીયો છે કે આજે જ મિત્રો તમારા જીમેલની અંદર જઈને ચેક કરી લેજો. જો તમને ટેક્સ ફોર્મનું અપડેટ કરવાનો મેલ આવેલો છે અને છેલ્લી 31 તારીખ છે તો આજે જ તમે તમારું ટેક્સ ફોર્મને મિત્રો અપડેટ કરી લેજો, જેથી આવનારું તમારું પેમેન્ટ 21 તારીખે રિલીઝ થવાનું હોય તો એમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આ વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો? કારણ કે વિડીયો આપણી પાસે જે પણ નોલેજ છે મિત્રો, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના હું વિડીયો બનાવશું. ભલે આપણે અહીંયા વાડીની અંદર વિડીયો બનાવી છે પણ યુટ્યુબ રિલેટેડની આપણને બધી નોલેજ છે અને યુટ્યુબ નોલેજના દરેક વિડીયો મેં આપણી ચેનલની અંદર બનાવેલા છે. એકવાર જઈને તમે ચેક કરી લેજો આપણી ચેનલની અંદર, જેથી તમને ખબર. અને તમારી પાસે નોલેજ છે તો તમે ઘરે બેઠા બધી માહિતી મિત્રો આ સબમિટ કરી શકો છો. એક અક્ષરની ભૂલ ના થાય એ ધ્યાન તમારે રાખવાની રહેશે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગા.